નમસ્કાર મિત્રો, હું Harish Vekariya. આજે હું તમારા માટે લાવ્યો છું જલ્દીથી બને એવી હેલ્ધી ગુજરાતી વાનગીઓ, જે આરોગ્ય માટે ઉત્તમ છે. આજે આપણી પહેલી વાનગી છે મગની દાળના ચીલા. આ વાનગી જલ્દી બની જાય છે અને પ્રોટીનથી ભરપૂર છે. આના માટે સામગ્રી જોઈશે 1 કપ પલાળેલી મગની દાળ, 1થી 2 કપ પાણી, 1 ચમચી આદુ મરચાંનું પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું, અગર શક્ય હોય તો થોડી ખમણેલી ગાજર, 1-2 ચમચી જીરું, 1 ચમચી ધનિયા પત્તા. તો ચાલો આપણે મગની દાળના ચીલા બનાવવાનું શરૂ કરીએ. પલાળેલી મગની દાળને મિક્સરમાં પાણી સાથે પીસી લો. હવે તેમાં મીઠું, જીરું, આદુ મરચાંનો પેસ્ટ અને ધનિયા પત્તા ઉમેરો. તવા પર થોડું ઘી અથવા તેલ મૂકો અને ચીલાને શેકો. આ ચીલાને બંને બાજુ ગોલ્ડન ન થઈ જાય ત્યાં સુધી શેકવાના છે. તો હવે આ ચીલા બનીને તૈયાર છે. હવે આને તમે દહીં, મરચાં અથવા અથાણા સાથે ખાઈ શકો છો. આના ફાયદા: પ્રોટીન ભરપૂર મળે, પાચન માટે સરળ છે, વજન ઘટાડવા માટે પણ મદદ કરે છે. હવે બીજી વાનગી છે મકાઈનો ઉપમો. મકાઈનો ઉપમા બનાવવામાં તો સરળ છે, સાથે સાથે શરીર માટે પણ ફાયદાકારક છે. આમાં સામગ્રી જોશે 1 કપ મકાઈનો લોટ, 2 કપ પાણી, 1 ચમચી ઘી, અડધી ચમચી જીરું, અડધી ચમચી આદુ મરચાંનો પેસ્ટ, થોડા કઢી પત્તા, અડધો કપ સમારેલા શાક જેમ કે ગાજર, ફૂલગોબી, શિમલા મિર્ચ, સ્વાદ અનુસાર મીઠું અને લીંબુ. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. એક કડાઈમાં ઘી ગરમ કરો. હવે તેમાં જીરું અને કઢી પત્તા વઘારી લો. આનો વઘાર થઈ ગયા પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરો, પછી શાકભાજી ઉમેરો. થોડું પકાયા પછી સ્વાદ અનુસાર મીઠું અને પાણી નાખો. પાણી ઉકળે પછી ધીમે ધીમે મકાઈનો લોટ ઉમેરો. આને સતત હલાવતા રહો. થોડા જ મિનિટમાં ઉપમા ઘી છોડવા લાગશે. પછી આમાં લીંબુનો રસ નાખી અને ખાઈ જાઓ. આ મકાઈનો ઉપમા શરીરમાં પોષણ વધારે છે. આ હેલ્ધી અને સરળ રેસીપી તમને કેવી લાગી તો કોમેન્ટમાં જણાવો. હજી તમને આવા વધુ સારા વિડીયા જોવા છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે મળીએ બીજા નવા વિડીયા સાથે.